ગઈ તારીખ ચાર ફેબ્રુઆરી અને પાંચ ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવે લક્ષ્મણ નગર એરિયા કે જેમાં મોટી સંખ્યામાં ખરીદી માટે મહિલાઓ આવતી હોય છે અને ચાર તારીખ અને પાંચ તારીખના બપોરના સમયે આશરે એક દોઢવાગાના ગાળામાં કન્ટિન્યુ બે દિવસ સુધી મહિલાના ગાળામાંથી મંગળસૂત્ર અને ચેન ખેંચવાના બનાવ બનેલા એક જ પેટર્નથી એક જ સમયગાળામાં બનાવ બનેલા જેથી કાપોદ્રા પોલીસ સ્ટેશન

પોતે જુગારનો શોખીન હોય જુગાર ઓનલાઈન ઓનલાઈન ગેમિંગમાં પોતે પૈસા હારી ગયો હોય અને પૈસા હારી જતા એને આવું સુજેલું અને આ સતત બે દિવસ સુધી આ ચેન સ્ટ્રેચિંગ કરેલા અને આ બંને ચેનો પોતે મુથુટ ફાઈનાન્સમાં ગીરવે મૂકી અને લોન લઈ અને ઓનલાઈન જુગાર રમેલો છે જેથી આ બંને ગુના ડિટેક કરેલા છે અને સાથોસાથ જુગારનો પણ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ સમગ્ર મુદ્દામાલ હાલ મુથુટ ફાઇનાન્સમાં જમા હોય જેને પણ કબજે લેવાની કાયદેસરની કાર્યવાહી કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા ચાલુ છે